ઘનશ્યામ મહારાજની જય. એક દિવસ બાલ ઘનશ્યામ પોતાના બાળસખાઓ સાથે રમી રહ્યા હતા. એ જોઈને પટગરનો છોકરો શિવદીન ત્યાં આવી પડ્યો. આ શિવદીનનું મગજ જરા ચસકી ગયું હતું અને તે બોલતો પણ નહોતો અને ગાંડિયો કહેવાતો હતો. નાના મોટાનું એ રમકડું બની ગયો હતો. એ આવ્યો એટલે બાળકોને જે જોઈતું હતું એ સામેથી મળી ગયું, એટલે પડતી રમત મૂકી અને બધા શિવદીનને ઘેરી વળ્યા. પછી તો આ બાળકોની રમૂજ સરી થઈ ગઈ. કૂવે પાણી ભરવા જતા શિવદીનની માતાએ આ જોયું એટલે એ ઉતાવળે પગલે ત્યાં આવી પહોંચી અને આંખો કાઢીને વઢવા લાગી, "એલા, કોણ મારા દીકરાને પજવે છે?" બીજા છોકરા તો આ સાંભળીને ચૂપ થઈ ગયા, પણ ઘનશ્યામે કહ્યું, "કાકી, કોઈ એને હેરાન કરતા નથી, પણ એ પોતે જ આમ ગોઠણ વચ્ચે માથું નાખીને એની મેળે અહીં બેસી ગયો છે." આ સાંભળી એની માએ શિવદેનનું બાવડું પકડ્યું અને કહ્યું, "અહીં આમ કેમ બેસી ગયો છો? કોઈએ તને કાંઈ માર્યું?" આ સાંભળી શિવદેન તો સફાળો બેઠો થઈ ગયો અને હરખથી કહેવા લાગ્યો, "મા, આ ઘનશ્યામભાઈ પોતે ભગવાન લાગે છે." આ સાંભળી એની મા પૂછવા લાગી, "બેટા, તું શું બકે છે? ચાલ ઘરે." "ના ના મા, હું કાંઈ બકતો નથી. જુઓ ને, ચતુર્ભુજ રૂપે મને સાક્ષાત ભગવાનના દર્શન થાય છે. અને મા, એમને કોઈ પગે કેમ નથી લાગતું?" એમ કહીને એ ઘનશ્યામના ચરણમાં નમી પડ્યો. સહુ એના તરફ જોઈ રહ્યા. ઘનશ્યામે શિવદીનની મસ્તકે હાથ મૂકીને કહ્યું, "કાકી, આ તમારો દીકરો પૂર્વનો યોગી છે. આજે એના મગજનો સમગ્ર વ્યાધિ સાવ મટી ગયો છે અને હવે એ ડાહ્યો થઈ ગયો છે અને સ્વસ્થ પણ છે." બાઈ તો નવાઈ પામી ને ટગર ટગર જોતી રહી. શિવદેનના મોં ઉપરના ભાવ હવે સાવ બદલાઈ ગયા હતા. બાઈએ ઘનશ્યામનો આભાર માન્યો, વંદના કરી, હરખભરી ઘેર આવી અને આડોશ પડોશમાં સૌને આ શુભ સમાચાર કહેવા લાગી, "મારો દીકરો બોલતો થઈ ગયો છે અને મારો દીકરો હવે ગાંડો પણ નથી રહ્યો." આમ સૌને ઘનશ્યામ મહારાજના પરચાની વાત કહેવા લાગી. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.